તો હેલો ગાઈઝ, તો બેક ટુ my mini બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ જવાનું છે આપણે કાળુબાપૂ અને મેલડીમાં જવાનું છે. તો હાલો હવે આપણે નીકળીએ અને રંગોળા રોડ ઉપર ચડાવી દીધી છે ભાઈ ગાડી. આપણે જાય છે હવે 80-90, રંગોળા પહોંચી ગયા છીએ ભાઈ અને રોદા ખાતા ખાતા પહોંચી ગયા છીએ. તો વાક વળી ગયા. હાલો જો અહીંથી આપણે જઈ શકીએ છીએ, તમે જોવો છો. હા, નીકળી ગયા છીએ આપણે રંગોળાની બહાર ને માહોલ પણ તમે જોઈ શકો છો. અને પહોંચી ગયા છીએ આપણે કાળુબાપુ એને અને હવે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ. નાના બાપુને ઘોડે ઘણે વેમ કરી ગયો લાગે છે. તો હાલો હવે આપણે દર્શન કરીને મળીએ. તો હાલો હવે આપણે દર્શન બર્શન કરીને નીકળી ગયા છીએ અને ઓલો જો બાગડ ધમા કરતો આવે છે ગાય ગા. ઓહો ભાઈ. અને હાલો નીકળી ગયા છીએ આપણે દર્શન બર્શન કરીને હવે જવાનું છે આપણે મેલડીમાં. તો હાલો મેલડીમાં પહોંચી ગયા છીએ. તો હાલો હવે અંદર જઈને આપણે દર્શન બર્શન કરીને દુકાન પણ જોઈ શકો છો, અહીં દુકાનો પણ જાજી છે યાર. અને હાલો તો હવે આપણે અંદર જઈને દર્શન કરાવી દો. પછી ફટાફટ આપણે દર્શન કરવા અંદર વ્યા છે ને આ જો ભાઈ સારું કામ કરે છે. અને હવે આપણે દર્શન કરી લેવી. હાલો તો મેલડીમાંના દર્શન કરી લેજો ભાઈ. અને ટંકોરી પણ આપણે વગાડી દઈએ ટંગ. અને હવે હાલો દર્શન કરી લેજો ભાઈ. અમે પણ દર્શન કરી લીધા છે ને હવે આપણે ફટાફટ નીકળીએ, નકર બાપા ભાઈ વાંહે પડશે હો. પછી આપણે 150-200 ગાડી લઈને નીકળી ગયા છીએ મોજ મોજ કરતા કરતા ઓ ભાઈ. અને હાલો રંગોળા પહોંચી ગયા છે અને ઓ ભાઈ ગાંઠિયાની સુગંધ એક નંબર આવે છે. અને એક વસ્તુ તમને દેખાડો, હાલો આગળ. અને ભાઈ જોવા દેવાતભાઈ ખવાડની ગોણે ભાઈ બધા મોરે મોરો દેવાવાળા છે ભાઈ.
अगर हम करें तो करें क्या बोल।
અને પછી આપણે એન્જોય કરીને લીમડા પહોંચી ગયા છીએ. અને ઓલા ભાઈ જોવો યાર, એને બહુ બ્લોગમાં આવવાનો શોખ છે અને મોઢું જોવો યાર.
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
પછી યાર આપણે ઘરે પહોંચવાની તૈયારીમાં છે ને હાલો ઘરે જઈને હવે આપણે મળીએ ભાઈ. હાલો ઘરે જઈએ. તો ઘરે આપણે પહોંચી ગયા છીએ અને આ બ્લોગને હવે અહીંયા એન્ડ કરીએ. તો બીજા બ્લોગ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં બેલ વાળું બટન છે એને દબી દેજો એટલે આવનારા વિડીયો નોટિફિકેશન મળતી રહે. Thank you, bye.